હેલો મિત્રો, કેમ છો? હું કૈલાસ પાટણેસા સૌપ્રથમ તમારું સ્વાગત કરું છું કલાકાર ન્યૂઝમાં. અને હું આજે ઇન્ટરવ્યુ લેવા જઈ રહ્યો છું. મારી સાથે છે લોકલાડીલા એવા પ્રતિકભાઈ હરખાણી અને હાલના હીરો શિવમભાઈ ઝાલા અને અમારા જૂના એવં જાણીતા કુલદીપભાઈ ઢાકેચા સુપરસ્ટાર. તો સૌપ્રથમ હું પૂછવા માંગુ છું પ્રતિકભાઈ હરખાણીને કે સર, જે આ એમએસભાઈ પુનાણીએ જે સૂર્યાનું ટ્રેલર જે બહાર પાડ્યું છે, જે લોન્ચ કર્યું છે, સર તમને કેવું લાગ્યું?
સૌપ્રથમ તો હું હોળી આવી રહી છે એટલે બધા જ મારા તરફથી હોળીની શુભકામના પાઠવું છું. અને હાલમાં જે એમએસભાઈ પુનાણીએ જે સૂર્યા પિક્ચરનું ટ્રેલર લોન્ચ કર્યું એ ખૂબ જ સરસ મેં જોયું. હમણાં બે દિવસ પહેલાં જ મને ટાઈમ મળ્યો ત્યારે મેં લિંક ખોલીને એમાં જોયું, બહુ ખૂબ જ સરસ હતું. અને એમાં આપણા લીડ હીરો જે અમારી સાથે અત્યારે બેઠા છે એવા શિવમભાઈ ઝાલાએ પણ બહુ ખૂબ જ સરસ કામ કર્યું છે. અને ત્યારબાદ એમાં વિલનમાં છે એવા વિનયભાઈ પાટણેસા છે, પછી સુજલ પાટણેસા છે, તે બંનેનું પણ કામ બહુ જ જોરદાર છે. અને આપણે થોડીક ચર્ચા આગળ વધારીએ તો એમએસભાઈ પુનાણી એટલે એવું નામ કે જેનું નામ લઈએ ને એટલે આપણને પેલા તો એક ચિત્ર જ મગજમાં આવે કે પિક્ચર, બીજું કાંઈ નહીં.
હમ પિક્ચર.
અને એમએસભાઈ પુનાણી પુનાણીના બધું જ પિક્ચર હોય, પોસ્ટર, ટ્રેલર, ટીઝર એ બધું આપણે ફેમિલી સાથે જોઈ શકીએ એવું હોય.
હમ
અને એના દરેક પિક્ચરમાં કાંઈક મોરલ હોય, કાંઈક એક્શન હોય, કોમેડી હોય, બધું જ આપણે જેટલું જોઈ જોતું હોય એમ કે ટેન્શન રિલીઝ કરવું હોય ને એટલે તમે એમએસ પુના એમએસભાઈ પુનાણીની ચેનલ ખોલી અને એમાં જો વિડીયો જોઈ લો એટલે તમારું ટેન્શન રિલીઝ જ થઈ જાય.
હમ અને પ્રતિકભાઈ હરખાણી, હું આજે તમને એમ પૂછવા માંગુ છું કે જે એમએસભાઈ પુનાણી છે તે સારા સારા વિડીયોઝ ઉતારે છે કે સાથે સાથે ફેમિલી પણ જોઈ શકે અને નાના છોકરાઓ પણ મનોરંજન કરી શકે, એ તો આપણે બધાય જોઈએ જ છે.
હમ હા હા, ફૂલ ફેમિલી સાથે. હમ
પણ અત્યારે મેં જોયું ને તો એમએસભાઈ પુનાણીનું અત્યારે યુટ્યુબર બની ગયા છે, એ તમે વાત જાણી હશે.
હા હા હા.
અને મને પણ મજા આવી, મને પણ આનંદ થયો. પણ એમાં એવું થયું કે એમએસભાઈ પુનાણીના વિડીયોઝ માટે લોકો કે ક્યારે આવશે ક્યારે નહીં આવશે એવી પણ મેં ચર્ચા સાંભળશે સાંભળેલી છે. તો તમે એના માટે શું કહેવા માંગશો?
જેમ કે એમએસભાઈ મારા ખાસ મિત્ર છે એટલે મારા ગ્રુપ સર્કલમાં એની જે લિંકો આવે એટલે હું એમાં શેર કરતો હોય.
હમ હમ
તો મારા ઘણા મિત્રો નવરા બેઠા એટલે એમ કે આવ્યું કાંઈ નવું, ફોન કરે સ્પેશિયલ, નવરો બેઠો એટલે ફોનમાંથી ફોન આવે, કાંઈ આવ્યું નવું, કાંઈ આવ્યું નવું.
હમ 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 હમ
એટલે પબ્લિક ટૂંકમાં આતુરતાપૂર્વક રાહ જોતી હોય કે હવે એમએસભાઈ પુનાણી નવું શું લાવી રહ્યા છે, એવું એનું કામકાજ છે.
બરાબર છે. હા, તો હું આજના જે હાલના એમએસભાઈ પુનાણીએ જે નવા હીરોને ચોઈસ કર્યા છે એવા અમારે શિવમભાઈ ઝાલા, તો આજે હું એમને પૂછવા માંગુ છું કે શિવમભાઈ ઝાલાને હું પૂછવા માંગુ છું કે શિવમભાઈ, તમને એમએસભાઈ પુનાણીનું જે તમે કામ કરો છો એની સાથે, તો સર તમને પહેલી વખત તમને કેવું લાગ્યું એની સાથે કામ કરવા માટે?
સૌપ્રથમ એમએસભાઈ પુનાણી મારા ખાસ મિત્ર, તેમજ મેં સૌપ્રથમ એની સાથે કામ કર્યું તો મને ખૂબ જ આનંદ થયો.
હમ હમ.
અને ખૂબ જ એવું સારું લાગ્યું કે નહીં, એમએસભાઈ પુનાણી એ સારા ડાયરેક્ટર છે અને તે આટલી ઉંમરમાં યુટ્યુબર બની ગયા, એ પણ મને સારું લાગ્યું ને આનંદ થયો કે ના, આટલી ઉંમરમાં એ સારું કામ કર્યું.
હમ હમ અને શિવમભાઈ, હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે જ્યારે પણ મેં એવું સાંભળેલું છે એના જ હીરો પાસેથી કે જ્યારે અમે એમએસભાઈ પુનાણી સાથે કામ કરીએ તો અમને બહુ જ આનંદ આવે, એ થોડા ખીજાય, થોડાક અમને કઈ કહે, પણ તો એ એના મનમાં કઈ હોતું નથી. તો તમને ક્યારેય કોઈ દિવસ ખીજાણા છે?
ના ભાઈ,
નહીં. તો હું મને એવું લાગે છે કે તો તમારું સારું ફિલ્મ ગયું છે અને સારું તમને એની ભેગી મજા પણ આવી છે. એના શોર્ટ મૂવીઝ જે એનું લોકેશન છે એ તમને સારું લાગ્યું છે?
સારું લાગ્યું અને તેની સાથે કામ કરવાની પણ બહુ આનંદ થયો મને.
ઠીક છે, હા તો ઠીક છે. પણ હું આજે અમારા જૂના એવં જાણીતા કુલદીપભાઈ ઢાકેચા, જે અમારા સુપરસ્ટાર છે, હું આજે એને પ્રશ્ન પૂછું છું કે જે ન્યૂ હીરો છે શિવમભાઈ ઝાલા ને ઈ આ ફિલ્મમાં, સૂર્યા ફિલ્મમાં કામ કરે છે, તો સર તમે તો અનુભવી છો અને હું તમને પૂછવા માંગુ છું કે આ ટ્રેલર તમને કેવું લાગ્યું સર?
મેં પ્રથમવાર ટ્રેલર જોયું સૂર્યા પિક્ચરનું, ત્યારે મને ખૂબ આનંદ થયો અને ખૂબ દિલથી આમ ખુશી થઈ કે ના, પિક્ચર બરોબર છે.
હમ હમ
અને એમએસભાઈનો મને આજે કોલ આવ્યો કે આજે આપણે પિક્ચરનું ઇન્ટરવ્યૂ રાખેલ છે, તો તમારી પાસે ટાઈમ હોય તો તમે આવી શકો.
હમ
તો મેં એને કીધું કે હા, હું આવું છું. અને આપણે શિવમભાઈ ઝાલા તો ખૂબ ખૂબ બધાય આપીએ કે તમારું ટ્રેલર હિટ જશે અને હિટ જ જશે, કેમ કે એમએસભાઈ પુનાણી એવા સારા એવા ડાયરેક્ટર છે,
હમ
એમાં બીજી વાત જ ના હોય.
એમાં કંઈ બીજી કોઈ વાત ના હોય. અને મને ખૂબ આનંદ થયો કે આ પિક્ચરમાં શિવમભાઈ ઝાલાએ ખૂબ સારો રોલ નિભાવ્યો છે.
હમ
તેમજ આપણે વિલનમાં વિનયભાઈ પાટણેસા એ પણ ખૂબ સારો એવો રોલ કર્યો છે. અને હું એમએસભાઈ પુનાણીને કહેવા માંગીશ કે એમએસભાઈ એક સારા એવા ડાયરેક્ટર છે અને તે નવા નવા હીરો ચૂઝ કરે છે, ખૂબ જ સારા એવા, જેમ જેમની પાસે કંઈક નવી કલા હોય, જેમના અંદર કંઈક નવું એવું હોય હીરોનું, તો એ સારું કહેવાય કે નવા નવા હીરોને ચૂઝ કરે છે અને પિક્ચર હિટ જ જશે એવું હું બધી પાસે આશા રાખું.
અને હું મીડિયાને એમ કહેવા માંગુ છું કે જે એમએસભાઈ પુનાણીએ જે જે પ્રોમો બહાર પાડ્યો છે એ બહુ જ સારો છે અને મને તો ખૂબ જ ગમ્યો. અને હમણાં હાલની તકમાં એવું લાગે છે, હું શિવમભાઈને પૂછું છું કે જે તમારી સાથે જે વિલન હતા વિનયભાઈ પાટલેસા કરીને, તો સર તમને એના ભેગું કામ કરવાની કેવી મજા આવી?
વિનયભાઈ પાટણેસા તે પણ મારા ખાસ મિત્ર છે અને મને એની સાથે કામ કરવાની પણ મજા આવી કે તેનો રોલય સારો હતો અને તેની સાથે કામ કરવાની ખૂબ આનંદ થયો કે બીજી વખત એની સાથે કામ કરવાની પણ મજા આવે.
હમ હમ અને પ્રતિકભાઈ, હું તમને પૂછવા માંગુ છું કે મેં એવી વાત સાંભળેલી છે મીડિયા હાઉસમાં કે કઈ વોટ્સઅપમાં કે કે આ સૂર્યાનું ફિલ્મ જે ટ્રેલર બહાર પડી જાય પછી એમએસભાઈ પુનાણીએ એવું વિચાર્યું છે કે જે તમારા જૂના જે હીરો છે એને પાછું લેવાની ગણતરી છે, તો તે ચર્ચા તમે કરી શકશો?
હમ હમ હા, સૌપ્રથમ તો તમે જેમ કીધું કે જૂના હીરોને લઈને, એટલે જો અમે કંઈ એમાંથી બહાર તો નીકળ્યા નથી, આ તો અમે થોડુંક ટાઈમ ના હોવા લીધે અમે અત્યારે ચેનલમાં કામ નથી કરતા.
બરાબર. હમ
બાકી જે તે સમયે અમે વિડીયો ઉતારેલા છે ઘણા એવા તો મૂવી છે, અગ્નિપથ છે, પછી છેલ્લો દિવસ છે, એમાં અમે જે કામ કર્યું છે એમાં જો કે અમારા કુલદીપભાઈ હતા, તેમાં તો ઘણા પણ હતા, એ બધી જ સાથે અમને કામ કરવાની પણ બહુ મજા આવી છે. અને જે શૂટિંગ ટાઈમ હોય ને અમારો, એ અમારો ગોલ્ડન મુવમેન્ટ હોય, ત્યારે અમને એમએસભાઈને છે ને મસ્તી કરવાની બહુ મજા આવે.
હમ ઓ બહુ મજા આવે,
એ વારે વારે ગરમ થાય એ અમને બહુ ગમે, અમે ધરાર સીન પાછા ક્રિએટ કરીએ, એટલે એ શૂટિંગની મજા આખી અલગ હોય.
ગમે. હમ હમ તો મને એવું છે કે મને તમારી સાથે ઇન્ટરવ્યુ લેવામાં બહુ જ મજા આવી.
Thank you.
શિવમભાઈ ઝાલા, કુલદીપભાઈ ઢાંકેચા, તો આજે તમે નિહાળી રહ્યા છો કે આવી હસ્તી આપણી પાસે બેઠી છે અને મને તો ખૂબ જ આનંદ થાય છે કે શિવમભાઈ આજના લીડ હીરો છે.
Thank you.
તો હું, મારું નામ કૈલાસ પાટલેસા, હું એમએસભાઈને ફૂલ ચાહું છું અને એને એનો ખૂબ જ મોટો ફેન છું. તો તમે જે સૂર્યાનું શૂટિંગ આવે છે અને જે ટ્રેલર બહાર પડે છે તો તમને તેમાં લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. અને હું ચાહું છું કે એમએસભાઈ આગળ જાય અને આગળ ખૂબ જ તરક્કી કરે એવી મારી બહુ જ વિનંતી છે અને એને ખૂબ જ આગળ લઈ જાય. કેમેરામેન નમન રાઠોડ સાથે કલાકાર ન્યૂઝ પોરબંદર.